કૃષ્ણ. આજે આપણે બ્લાઉઝનું કટોરીવાળા બ્લાઉઝમાં આપણે માપ લેતા શીખશું અને કટોરીવાળા બ્લાઉઝમાં કેવી રીતના પોઈન્ટ કાઢવાનું હોય. કટોરી કરીને મેં કટોરી કટિંગ કરતાં કાલે એકદમ નાનકડુંમાં મેં તમને શીખવાડ્યું છે, કાગળિયામાં એકદમ નાનામાં કેવી રીતના, આમાં મોટામાં તમને ન ખબર પડે કે કેવી રીતના મોટા આમથી આમ, એવી રીતના મેં તમને ડેમો ટાઈપમાં હે ને મેં કાલની વીડિયો તમને જોઈ. તમે એ વીડિયો ન જોઈ હોય તો તમે મારી એ વીડિયો તમે જોજો, એ વીડિયો તમે મારી જોજો. મેં તમને એમાં હવે જો આ કટોરીવાળું આ બ્લાઉઝ છે, એમાં જો જો આ કેવું છે, બધા કટોરીવાળા બ્લાઉઝમાં એકદમ અલગ અલગ હોય. કોઈકમાં આમ બોમ્બે કટોરી હોય એટલે આવી રીતના અહીંયા જો આ તમને ઊંધું કરી દઉં એટલે તમને બતાવું. જો પ્રિન્સીસ કટના જેમ બ્લાઉઝમાં જો કટોરીવાળું બ્લાઉઝ છે અને આમાં પ્રિન્સીસ કટના જેમ આવી રીતના દાટ આવ્યું હોય. જો આવી રીતના સેજ સેજ આ આ શેપ કેવી રીતના કેમ દેવાનું હોય કે આપણે બ્લાઉઝમાં ઘણા એને કટોરીવાળા બ્લાઉઝ પહેરતા હોય ને તો ઘણા એને ખોલા પડતા હોય, એટલે ખોલા ન પડે અને અહીંયાથી આમ આ અહીંયા ખૂણો આમ ઊભું રહે ને તો ખૂણો ઊભું સાડીમાં ખરાબ લાગે, એટલે એ ખૂણો ઊભું ન રહે. અહીંયાથી આવી રીતના એક કટોરીવાળા બ્લાઉઝમાં ત્રણ રીતથી થઈ જાય બ્લાઉઝ. જો હું તમને આ સીધું કરું પછી એમાં બતાવું, પ્રિન્સીસ એ કટ થઈ જાય, પછી ટક્સવાળું થઈ જાય અને બોમ્બે કટોરી થઈ જાય. એ મેં તમને સમજાવ્યું છે કેવી રીતના એ કરવાની છે. તમે તમારે એ હજી એ શીખવું હોય ને તો તમે મારી વીડિયો છે, તમે એ વીડિયો મને જો, મારી વીડિયો જોજો અને મારી વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જો સૌથી પહેલાં હું તમને આખા બ્લાઉઝની બ્લાઉઝની લંબાઈને એવું બધું તો માપ તો હું સીધા બાજુથી જ લઉં. પહેલાં હું તમને આ કટોરી સમજાવી દઉં, પછી હું તમને બધું બ્લાઉઝનું કેવી રીતના આજે આપણે માપનું અને બ્લાઉઝનું આપણે સમજશું કે કેવી રીતના બ્લાઉઝમાં અહીંયાથી કેટલું ગેપ રાખવાનું, યોગ કેટલું રાખવાનું, લંબાઈ કેટલી હોય તો કેવી રીતના કરવાનું, એ બધું આપણે એમાં આપણે સમજશું. આ જો જો આ કટોરીવાળા બ્લાઉઝ છે, જો આમાં કેવી રીતના આમ ટક્સ લીધું છે. આ જો ત્યાંથી આપણે જે ત્રણનું અઢીથી ત્રણનું ટક્સ આવે ને, અઢીથી ત્રણ, અને બહુ લાંબા હોય ને તો સાડા ત્રણ. જો આમાં કેટલું લીધું છે, સાડા ત્રણથી મોટું ટક્સ નથી આવતું. જો જો આ સાડા ત્રણ છે, સિલાઈ સહિત સાડા ત્રણનું ટક્સ છે. એટલે અઢી નાનું માપ હોય ને તો અઢી હોય, બાકી એનાથી થોડુંક મોટું માપ હોય તો ત્રણ હોય, અને પછી સાડા ત્રણ, સાડા ત્રણથી મોટું ટક્સ નથી લેવાતું. અને પછી જો આ આવી આવી રીતના આ ટક્સ લીધું અહીંયાથી, આ ટક્સ લઈને અને ત્યાંથી જ પછી થોડુંક હાવ નમતું જ કપડ, એટલે આટલું જરા જરાથી જ આવી રીતના આમ સિલાઈ કરી દીધી છે. જો આવી રીતના સેમ આવી રીતના આટલા જ કાપડમાં આવી રીતના આ સિલાઈ હાવ નાનકડી જ કરવાની હોય અને એટલે કરવાની હોય આ સિલાઈ. જો આવી રીતના અહીંયા સિલાઈ આવી છે. જો આવી આ સિલાઈ એટલે કે ખૂણો આમ ખૂણો નીકળું, અહીંયાથી આપણે પહેરવું હોય તો ખૂણોય ન નીકળે અને કટોરીમાં એકદમ પરફેક્ટ અને એકદમ પ્રિન્સેસ ટક્સવાળું બ્લાઉઝ લાગે ને એ રીતે આપણે આ બ્લાઉઝ છે, એ રીતે એ બ્લાઉઝ છે. જો પછી એમ બોમ્બે કટોરી હોય તો બોમ્બે કટોરીમાં આવી જ રીતના જો આ આ આ જે દીધું છે ને આવી રીતના શેપમાં, જો તો બોમ્બે કટોરીમાં આવી રીતના હોય. ત્યાંથી આવી રીતના ફોલ્ડ કરીને ત્યાંથી આ ખૂણો છે ને મેન કટોરીમાં આ ખૂણાનું જ છે. જો પછી ત્યાંથી આવી રીતના જો આટલું અહીંયા ત્યાંથી આવી જ રીતના, જેમાં આમાં કેમ થોડું લીધું છે આવી જ રીતના હાવ થોડુંક આમ સિલાઈ જ લેવાનું. બાકી ત્યાં જે આવે અહીંયા ટક્સ આવે ને ટક્સ પોઈન્ટ, ત્યાં થોડું એક વધારે લઈ લેવાનું, એમાં અહીંયા એક થોડુંક આવી રીતના વધારે લઈ લેવાનું, એટલે એ ટક્સ પોઈન્ટ નીકળી જાય. અને ઘણાઈને આવી રીતના આખું ન કરવાનું હોય અને પછી આવી રીતના પ્રિન્સીસ એ ન કરવાનું હોય તો ખાલી એને કટોરી આવી રીતના આપણે કટોરી કરી તો કટોરીના બ્લાઉઝમાં જો આવી રીતના આમ કરીને આટલુંક જ એક ઇંચ, એક ઇંચ આ બાજુ ને એક ઇંચ આ બાજુ, બે ઇંચનું ત્યાંથી બે ઇંચનું ત્યાંથી ટક્સ લઈ લઈએ. એક કટોરી બ્લાઉઝમાં ત્રણ સ્ટેપમાં થાય. આ સિમ્પલ અને આવી રીતના ને આ અને આ પ્રિન્સેસ રીતના, ત્રણ રીતના તમારે આ સિલાઈ કરીને બ્લાઉઝમાં થાય. એક મિનિટમાં ત્રણ રીતથી બ્લાઉઝમાં એમાં થઈ જાય. આ જો થઈ ગયું આવી રીતના જો. અને કટોરીવાળા બ્લાઉઝમાં બધાય ઘણાય સીવે છે ને તો આ આ જે આપણે આ જોઈન્ટ કરવાનું ભાગ છે ને આને આ બાજુ આ બાજુ ન જવાનું. એ નાની નાની ટિપ્સ છે, એ તમારે યાદ રાખવાનું. બ્લાઉઝનું ફિનિશિંગ અને ફિટિંગ આવે. આ આ ભાગ ને હંમેશા આગળમાં જવું જોઈએ, આમ પાછળ ન ખેંચાવવું જોઈએ. પાછળના બાજુ આપણે આ બાજુ ખેંચાશે ને તો પાછળ કટોરી ખેંચાય, કટોરી પાછળ નહીં ખેંચાવી જોઈએ. આગળના સાઈડમાં આ ટક્સ છે ને આગળમાં જ આવવું જોઈએ. અને કટોરી થઈ જાય એના પછી આપણે કટોરી થઈ ગઈ ને એના પછી આ આપણે કટિંગ કર્યું. પછી આ ફ્રન્ટ છે, ફ્રન્ટમાં જો ત્રણથી અઢીથી ત્રણનું જ માપ હોય, એમાં બહુ મોટું માપ હોય ને તોય પછી બ્લાઉઝમાં ખોલા પડે. જો આ માપ કેટલું છે, જો અહીંયાથી અઢીનું જ છે, જો પરફેક્ટ, જો અઢીનું છે ને, અઢીથી અઢી બહુ મોટું માપ હોય ને, જો આ માપ છે નવનું છે, આ માપ નવની છે. નવના ચેસ્ટમાં અઢી, મોટું દસ, સાડા દસ, સાડા દસ ને એવું આવતું હોય ને તો ત્રણનું આપવાનું, એનાથી વધારે માપ, કેમ કે આ કટોરી જેવડી મોટી આવી જાય તો આ બાજુ આ ભાગ પછી મોટું થશે ને તો બ્લાઉઝમાં ખોલા પડશે. આ ભાગ મોટું થશે ને તો બ્લાઉઝમાં બગલમાં ને એ બધાયમાં ખોલા પડશે. એટલે બ્લાઉઝમાં ખોલા કટોરીવાળા બ્લાઉઝમાં એકદમ ફિનિશિંગ અને એકદમ ફિટિંગવાળું થાય ને એ રીતથી કરવાનું કે એકદમ ફિનિશિંગ આવ્યું છે ને એકદમ ફિટિંગ આવ્યું છે.
જો અહીંયાથી અઢીથી ત્રણ એ એક યાદ રાખવાનું, અઢીથી ત્રણ. આગળનું ગળુનું માપ લીધું છે. અહીંયાથી ખંભો જેટલો હોય ને એમાંથી અડધું ઇંચ, હજી આપણે શીખતા હોય ને એટલે જો એમાં ખંભો છે ત્રણ, તો આપણે ત્રણથી થોડુંક મોટું રાખવાનું, કેમ કે આ બાજુ સિલાઈમાં ને આ બાજુ સિલાઈમાં જશે. ઘણાઈને એકદમ માપે લઈ લે છે, પછી આમે નાનું થઈ જાય છે ને આમે નાનું થઈ જાય છે, પછી ખંભો નાનું થઈ જાય છે, પાછળ દોરી ન લગાડે તો એમ થાય કે આ ખંભો પડે છે, બ્લાઉઝમાં ખંભો પડે છે. એટલે આ બધું આપણે થોડુંક થોડુંક ધ્યાનમાં રાખવાનું. જો પછી અહીંયાથી હવે હું તમને સીધું કરીને બ્લાઉઝનું આખું, જો તમને અહીંયાથી અઢીનું એ એક કટોરીવાળા બ્લાઉઝમાં અઢીથી ત્રણનું અને આ ત્રણ ટક્સ કેવી રીતના લઈને કટોરી થાય પરફેક્ટ. પછી કટોરીવાળા બ્લાઉઝનું માપ કેવી રીતના લેવાનું એ હું તમને સમજાવી દઉં છું. આની કટિંગની વીડિયો હું તમને, તમારે આની કટિંગ તમારે જોવું હોય તો તમે મને કમેન્ટમાં કહેજો, તો હું તમને આ કટોરીવાળા બ્લાઉઝની તમને એ વીડિયો હું તમને શેર કરીશ. આ જો લંબાઈ જેવી રીતના આપણે લઈ છે ને બધા બ્લાઉઝમાં એવી રીતના લંબાઈ લઈ લેવાની. જો એવી રીતના લંબાઈનું માપ લઈ લેવાનું છે. લંબાઈ છે ચૌદ, એટલે એક ઇંચ વધારવાનું, પંદર લેવાનું. અને પછી છાતીનું માપ લેવાનું. છાતીનું માપ જો પરફેક્ટ નવ છે. હંમેશા બ્લાઉઝનું માપ સીધા બાજુથી જ લેવાના, ઊંધા બાજુથી બ્લાઉઝનું માપ નહીં લેવાનું. અને હુક બાજુ, આજે આપણે જ્યાં હુક લગાડી છે ને એ બાજુથી માપ લેવા, કેમ કે આ આપણે આ બાજુથી માપ લેવો ને તો આટલું બાદ કરવાનું, એટલું તમને યાદ નહીં હોય તો તમે ત્યાંથી લેશો અને ત્યાંથી લેશો તો મોટું થાય, કદાચ કાંઈક ખોલા, કેમ કે આ જ માપ આપણે બે બાજુ હાલે, બે બાજુ તો એક બાજુ નાનું એક બાજુ મોટું અને પછી ખોલાવાળું ભાગ પડશે. એટલે હંમેશા બ્લાઉઝનું પ્રિન્સેસ ટક્સવાળું યા ગમે ટક્સવાળું હોય ને, બ્લાઉઝનું છાતીનું માપ લેવાના ને બ્લાઉઝમાંથી, કે બ્લાઉઝ બ્લાઉઝમાંથી મારે ચેસ્ટનું માપ લેવું હોય તો આપણે ક્યાંથી લેવાનું, હૂક બાજુથી લેવાનું. પછી આ છાતીનું માપ લઈ લીધું, પછી આપણે ડાયરેક્ટ અહીંયા નીચે યોગનું માપ લેવાનું. યોગ છે આમાં ત્રણનું, અઢીથી પોણા ત્રણનું છે. અને પછી જો કટોરીવાળા બ્લાઉઝના કેવી રીતના કરવાનું, આ જો આ કટોરી આ જ્યાં આપણે ટક્સ લીધું છે ને ત્યાં જ મૂકવાનું, ખૂણો ત્યાં એક મૂકવાનું અને આવી રીતના મૂકીને એક આંગળી, અને જો આવી રીતના ત્યાંથી એક કરવાનું આમ ચાર, અને પછી જ્યાં સિલાઈ કરી છે ને ત્યાં સાડા સાતની કટોરી, એક એક આંગળી આપણે અહીંયા મૂકવાની ને એક આપણે અહીંયા જ્યાં આપણે ટક્સનું માપ છે ને અહીંયા લઈને ને પછી ત્યાંથી આમ જોઈ લો, સાડા સાતની કટોરી થઈ ગઈ. અને પછી આગળનું ગળું આમાં પાછળના માપથી લેવાનું. આગળનું ગળું જો પાંચ અને ખંભો છે ત્રણ ખંભાનું. પછી ત્યાંથી સ્લીવનું માપ લેવાનું.
સ્લીવ છે સાડા અગિયાર, સ્લીવ છે સાડા અગિયાર અને મોહરી છે સાડા પાંચ, મોહરી સાડા પાંચ અને પછી ગાળો છે સાત, સાતનો ગાળો. અને પછી ત્યાંથી એટલું કમરના માપ લેવામાં આટલું બાદ કરીને માપ લેવાનું, કમરનું માપ ત્યાંથી એટલું બાદ કરી દેવાનું અને માપ લઈને એક એક માપ લઈને લખતા જવાનું કે કેવી રીતના હું માપ લઉં છું. જો કમર છે એકત્રીસ, એકત્રીસની કમર છે. પછી પાછળનું ગળું, પાછળનું ગળું ઘણાય ઉપરથી લે, જો આવી રીતના ઘણાય ઉપરથી લે, ઉપરથી લ્યો તો વધારે રે, યાદ ન રહે, એટલે આપણે નીચેથી જ લેવાનું. જો પાછળનું ગળું છે ચાર, એટલે ડાયરેક્ટ આપણે ડ્રોઈંગ કર્યું છે અહીંયાથી ડાયરેક્ટ ચાર છે એટલે સાડા ચાર ઉપર ટીક કરી દીધું. હવે અહીંયાથી ઉપરથી માપ લઈ, પછી આ જો ઉપરથી આપણે આમાં છે ઉપર ગળું ખુલે છે અગિયાર, તો પછી અગિયાર ઉપરથી આમાં અગિયાર ઉપર ટીક કરી, અગિયાર છે એટલે સાડા અગિયાર કરી, એના કરતાં આપણે નીચેથી જ ચાર છે, જો આ ચાર છે એટલે સાડા ચાર ઉપર ટીક કરવાનું, એટલે આપણું થઈ ગયું. એટલે અહીંયાથી આપણે લીધું એટલે થઈ ગયું. અને મારું શીખવાડવાનું, મારું વીડિયો તમને કેવું લાગે છે તમે કમેન્ટમાં કહેજો કે હા મારું શીખવાડવાનું તમને ગમે, હંડ્રેડ ડેના ક્લાસમાં તમને કેવું લાગે છે. આ જો દોરી, હું જો મેં દોરી કરી છે, આવી તમને દોરી બ્લાઉઝની આવી લટકનવાળી દોરીવાળી તમને નવું નવું કાંઈક શીખવું હોય તો તમે મને કમેન્ટમાં કહેજો, હું તમને બધું એટલે સિલાઈના કામથી હું બધું હું તમને શીખવાડીશ કે કેવી રીતના કરવાનું. અને મારી વીડિયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.